પોરબંદરના સાંદીપની વિદ્યાનિકેતન શ્રી હરિમંદિરમાં ગીતા જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. પૂજ્યભાઈ શ્રી રમેશ ઓઝાની પ્રેરણાથી મોક્ષદા એકાદશીના દિવસે શ્રીમદ ભગવદ્ ગીતાના મૂળપાઠ કરી આ ઉજવણી કરાઈ હતી.
વિશ્વમાં એક જ માત્ર એવો ગ્રંથ છે કે જેની જયંતિ ઉજવવામાં આવે છે, એ છે શ્રીમદ ભગવદ્ ગીતા. સ્વયં પરમાત્માના શ્રીમુખેથી ગવાયેલું ગીત એટલે શ્રીમદ ભગવદ્ ગીતા, જે દ્વાપર યુગમાં માગશર સુદ એકાદશીના દિવસે ભગવાન શ્રી કૃષ્ણે અર્જુનને શ્રીમદ ભગવદ્ ગીતાનો ઉપદેશ આપ્યો હતો. તેથી માગશર સુદ મોક્ષદા એકાદશીના દિવસને આપણે ગીતા જયંતિ તરીકે મનાવાય છે. ત્યારે શ્રીમદ ભગવદ્ ગીતા જયંતિના પાવન અવસરે શ્રી હરિ મંદિરમાં શ્રીમદ ભગવદ્ ગીતા ગ્રંથનું ઋષિકુમારો દ્વારા વિધિપૂર્વક પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું. પૂજન બાદ ગુરુજનો અને ઋષિકુમારો દ્વારા સંપૂર્ણ શ્રીમદ ભગવદ્ ગીતાના અઢાર અધ્યાયોનો સસ્વર મૂલપાઠ કરવામાં આવ્યો હતો. શ્રીમદ ભગવદ્ ગીતાના મૂલપાઠ બાદ ગુરુજનો દ્વારા ગ્રંથરૂપી શ્રીમદ ભગવદ્ ગીતાજીની આરતી સંપન્ન કરવામાં આવી હતી. શ્રી હરિમંદિરના દર્શન આવેલા ભાવિકો પણ આરતીમાં જોડાયા હતા અને આ દર્શનનો લહાવો લીધો હતો. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.